ભીમાસર ભુટકિયાની આશાબા વાઘેલા મહિલા અંડર-19 ટીમમાં પસંદ થઈ છે. ભીમાસર ભુટકિયા ગામની આશાબા હરપાલસિંહ વાઘેલાને BCCI આયોજિત ટુર્નામેન્ટ 2025 માટે નેશનલ મહિલા અંડર-19 ટીમમાં પસંદગી મળેલી છે. આગામી 30મી મેથી આ ટુર્નામેન્ટની મેચો અમદાવાદ ખાતે યોજાવાની છે. આ શ્રેષ્ઠ સિદ્ધિ માટે આશાબા હરપાલસિંહ વાઘેલાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન મળી રહ્યા છે. તેઓ ભવિષ્યમાં પણ સફળતાના નવા શિખરો સર કરે તેવી શુભકામનાઓ પણ મળી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ જોગી. કેકેસી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભીમાસર ભૂટકિયાના આશાબા વાઘેલાની નેશનલ મહિલા અંડર-19માં જ્યારે પસંદગી થઈ છે ત્યારે આપણા સમગ્ર કચ્છ માટે આ ગર્વની વાત છે. તો આપણે વધુ વિગતો એમનાથી જાણશું કે એમણે આ સ્થાન ઉપર કઈ રીતે પહોંચ્યા અને કેટલું સંઘર્ષ કરવો પડ્યું છે. જી બેન, આપનું પૂરું નામ જણાવજો.
જય માતાજી, મારું નામ છે આશાબા હરપાલસિંહ વાઘેલા. હું હમણાં અંડર-19 બીસીસીઆઈમાં નેશનલ્સમાં સિલેક્ટ થયેલી છું. એના માટે મારી મેચેસ બી આવી છે, જે BCCI કરાવે છે સીઓઈ સેન્ટર ઓફ એક્સલન્સના અંડર. તો મારી મેચેસ હમણાં અમદાવાદમાં રાખવામાં આવેલ છે, જે 29 મેથી મારું રિપોર્ટિંગ છે ત્યાં. એના પહેલાં હું સિલેક્ટ થઈ છું નેશનલ્સમાં. ફોર્થ કેમ્પ છે આ મારો. હું ચાર વાર એનસીએમાં સિલેક્ટ થઈ ગઈ છું. આ વખતે મારો કેમ્પ હતો રાંચી, જે બહુ સારો ગયો. 27 ડેઝનો કેમ્પ હોય, ત્યાં અમને પ્રેક્ટિસ કરાવે અને પ્રેક્ટિસના ઉપરથી, એના હિસાબથી, એના પરફોર્મન્સના ઉપરથી અમને મેચેસ માટે સિલેક્ટ કરે. મેં ઓલમોસ્ટ 5 વર્ષ પહેલા ક્રિકેટ સ્ટાર્ટ કર્યું હતું. મારા મોટા ભાઈ છે, એમને જોઈને મેં ક્રિકેટ સ્ટાર્ટ કર્યું હતું. એ બી સ્ટેટ રમેલા છે. મેં એમને જોઈને મને બહુ ઇન્ટરેસ્ટ આવ્યો કે સ્પોર્ટ્સ બહુ સારી વસ્તુ છે અને કરિયર બી બનાવી શકું છું, એટલે મેં એ ફિલ્ડ ચૂઝ કરી. અને સાથે મારા પેરેન્ટ્સે મને બહુ જ સપોર્ટ કર્યું. એના માટે અમે મીન્સ બહુ વધારે જ પપ્પાએ કર્યું છે સપોર્ટ મને કે હું કરી શકું, આગળ વધી શકું, મારા સ્ટેપ્સ આગળ જાય, હજી હું ફ્યુચર કરિયર બની શકે મારું. મેં સ્ટાર્ટ કર્યું હતું પ્રેક્ટિસ અહીંયા આદિપુરમાંથી જ. તો ત્યાંથી મીન્સ હર સ્ટેપ પર મને બધા કોચેસ એટલા સારા મળ્યા છે, જેમણે મને બહુ વધારે સપોર્ટ કર્યું છે, મોટિવેટ કર્યું છે. હર સ્ટેપ પર હું બહુ સારું શીખી છું. હું Kutch District Rural Cricket Association એટલે કેડીઆરસીએથી રમું છું. પહેલાં ફર્સ્ટ હું ડિસ્ટ્રિક્ટમાં ત્યાંથી સિલેક્ટ થઈ છું. તો ત્યાં અમારા મીન્સ કોચેસ છે, અશ્વિની સર છે, લાલ સર, રાજુ સર, નકુલ સર, નકુલ અયાચી, એ બધાએ બહુ સપોર્ટ કર્યું છે. ઇનફેક્ટ અગર નાનું મોટું કંઈ કામ હોય કે મેચેસ અગર ના થતી હોય તો બી મને મેચેસ રમવા માટે હુસૈન સર, હરેન્દ્ર સર, એ બધાએ બી બહુ જ સપોર્ટ કર્યું છે. અમારા જે ડિસ્ટ્રિક્ટના સેક્રેટરી સર છે, શરદ શેટ્ટી સર, એમણે બી મને બહુ હેલ્પ કરી છે, બહુ સપોર્ટ કર્યું છે. એઝ અ મેન્ટોર ઈ રહ્યા છે મારા માટે.
તો ડિસ્ટ્રિક્ટના પછી હું સિલેક્ટ થઈ છું સૌરાષ્ટ્ર, મીન્સ જે સ્ટેટ લેવલ હોય એના માટે. તો સૌરાષ્ટ્રમાં બી સિલેક્ટ થઈ ત્યારથી મને બહુ વધારે મીન્સ જે ગાઈડન્સ દેવામાં આવે, જે કોચિંગ હોય ત્યાં, જે મને કેમ્પમાં જે સપોર્ટ મળે, એક જે કોચેસથી એક આપણને મેન્ટેલિટી મળે કે ઓકે, પોઝિટિવ એટીટ્યુડ હોય, એન્વાયરમેન્ટ પોઝિટિવ હોય, એ બહુ સારો રહ્યો છે સૌરાષ્ટ્રમાં બી. એટલે હું સ્ટેટ ટીમમાં બી સારી રીતે રમી શકી છું. હર વખતે હું મીન્સ ઇન ટીમ રમી છું. Thanks to મારા જે સિલેક્ટર્સ છે, જે મેમ્સ છે, શીતલ મેમ, પ્રજ્ઞા મેમ, એ બધાએ બહુ સપોર્ટ કર્યું છે. હની મેમ છે અમારા સિલેક્ટર, એમણે બી બહુ સપોર્ટ કર્યું છે. અમારા જે બી કોચેસ રહ્યા છે હજી સુધી, નંદિતા મેમ છે, રીના મેમ, એ બધાએ બી બહુ વધારે હેલ્પ કર્યું છે મને. પછી અગર વાત કરીએ તો બીજા જે સર્સ છે, નિશાંત સર છે, પછી એક અમારા સુરેન્દ્રનગર સર છે, ધામેચા સર, એમણે બી મને બહુ સપોર્ટ કર્યું છે. જે બી મારા મીન્સ એરર્સ હોય એમાં જે વર્ક કરીને મારા માટે બેનિફિશિયલ હોઈ શકે, એ બધામાં એમણે મને બહુ વધારે હેલ્પ કર્યું છે. એના પછી હું મીન્સ જે સ્ટેટ પર પરફોર્મન્સ હોય એના ઉપરથી અમે એનસીએમાં મીન્સ નેશનલ્સમાં સિલેક્ટ થઈ. એમાં બી સ્ટેટવાળા જ મીન્સ એક આમ આપે કે આ પ્લેયર્સ સારા છે, આ પ્લેયર્સને હજી ઇમ્પ્રુવમેન્ટ માટે તમે એમને સિલેક્ટ કરી શકો છો. તો એટલે મને સ્ટેટમાંથી સપોર્ટ મળ્યો છે, એટલે જ હું અત્યારે નેશનલ્સમાં સિલેક્ટ થઈ છું. ફોર્થ ટાઈમ હું સિલેક્ટ થઈ છું, તો નેશનલ્સમાં બી સારું રહ્યું છે મારું. 27 ડેઝનો કેમ્પ હતો પહેલાં અને એના ઉપરથી હવે મેચેસ માટે અમદાવાદ મારે જવાનું છે. હંમેશાથી સ્ટેટમાં, નેશનલ્સમાં તો મેચેસ મળે જ છે, બટ એમને અમને અગર પ્રેક્ટિસ મેચેસ જોઈ કે આખા વર્ષમાં ગર્લ્સની મેચેસ જે BCCI કરાવે કે બોર્ડ મેચેસ હોય, બહુ ઓછી થવામાં આવે છે. ટુર્નામેન્ટ્સ ઓછી હોય છે ગર્લ્સની, અગર મીન્સ સ્ટેટ લેવલ પર વાત કરીએ કે નેશનલ લેવલ પર વાત કરીએ તો. એના માટે અમને અગર પ્રેક્ટિસ મેચેસ જોઈએ કે અમારે ટુર્નામેન્ટ્સ પ્રેક્ટિસ માટે રમવી હોય તો અમે હવે પહેલાં ના રમી શકતા, બટ હવે ડિસ્ટ્રિક્ટ બી ચાલુ થયું છે લાસ્ટ યરથી. બટ એના સિવાય મોરબી પર ગ્રાઉન્ડ છે એક, મુરલીધર ક્રિકેટ ગ્રાઉન્ડ, તો જે સુરેશ ડાંગર છે, જે અમારા મામા જ છે, અમારા બધી ગર્લ્સના એ મામા છે, સુરેશ મામા છે, એ અમને બહુ વધારે સપોર્ટ કરે છે. અમારા માટે મેચેસ રાખે છે, એ અમને અમારા માટે ટુર્નામેન્ટ્સ આયોજિત કરે છે. અને ગર્લ્સનું અગર હોય છે તો ના એ ગ્રાઉન્ડ ફી લે છે, ના એ સ્ટેનું કાંઈ લે છે, અમને ફૂલ સપોર્ટ કરે છે. બસ એટલે કે ગર્લ્સ ક્રિકેટ આગળ વધે. ખાલી મને એકલી નહીં, આખી સૌરાષ્ટ્ર, આખી ગુજરાતમાં જેટલી બી ગર્લ્સ છે એ બધા માટે એ મેચેસ રાખે છે, જેનાથી અમારું બહુ સારું થાય. એના સિવાય અમે અહીંયા બી પ્રેક્ટિસ મેચેસ રમતા હોઈએ છીએ, તો જેટલા બી બધા સર્સ છે એ બી અંદર અંદર ક્લબ મેચેસ રાખે છે, તો એમાં બી ગર્લ્સને બધાને બહુ સપોર્ટ મળે છે. મને બહુ સપોર્ટ મળ્યો છે ગર્લ્સ મીન્સ અગર રમવા માટે. અગર જે બી હોય મારે પ્રેક્ટિસ મારા બેટરમેન્ટ માટે સારું થતું હોય તો રાજુ સર, લાલ સર, બધા સર ઓવરઓલ થઈ ગયા. ભુજથી છે મુકેશ સર, એ બી મને બહુ વધારે સપોર્ટ કરે છે. તો thank you so much બધા સર, મેમ્સ, એસસીએ, ડિસ્ટ્રિક્ટ, કેડીઆરસીએ, બધાનું બહુ વધારે thank you કે અત્યારે હું જ્યાં બી પહોંચી છું એ તમારા બધાના હેલ્પના લીધે છે. અને હજી મારે સ્ટેપ્સ આગળ જવાના છે. આ મીન્સ એન્ડ નથી, આ સક્સેસ નથી, હજી વધારે પ્રોગ્રેસ કરવાનું છે. Thank you, જય માતાજી.
જી, ચોક્કસથી. તો આ હતા આપણી સાથે કચ્છના આશાબા વાઘેલા. વધુ આવીને આવી સ્ટોરી જોતા રહો. દિનેશ જોગી, KUTCH KANOON CRIME NEWS, Gandhidham.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.